સુરતમાં ધોરણ આઠ ની વિદ્યાર્થીની ગળે ફાંસો ખાય કર્યો ફી ન મળતા વિદ્યાર્થીનીને ટોયલેટ પાસે બે દિવસ ઊભી લખાય ખોટું લગ્યાઓ તો ભર્યું અંતિમ પગલું ગુજરાતમાંથી અવાર નવાર આપઘાતના મામલે સામે આવે છે ત્યારે હાલમાં સુરતના ગોડાદ્ર વિસ્તારમાંથી ધોરણ આઠની વિદ્યાર્થીની અને આપઘાતનો મામલો સામે આવ્યો છે વોડાદરામાં આવેલી આદર્શ પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરતી ધોરણ આઠ વિદ્યાર્થીની ફી બાકી હોવાને કારણે સ્કૂલના શિક્ષકે ઇન્ટરનલ પરીક્ષામાં બેસવા દીધી નહીં અને બે દિવસ શાળા સંચાલકોએ ટોયલેટ પાસે ઊભી રાખી એવો આક્ષેપ છે કે શાળા તરફથી વિદ્યાર્થીની ફી માટે દબાણ કરાતો હતો જેના કારણે તેને આત્મહત્યા કરવાની ફરજ પડી વિદ્યાર્થીની આત્મહત્યાના પગલે પરિવાર શોકમાં છે આ મામલે ગોડાદરા પોલીસે તપાસ શરૂ કરી પ્રાપ્ત જાણકારી અનુસાર શાળા તરફ વિદ્યાર્થીની અનેક ફી ભરવા

बाड़गी ने परिवार ने टॉटर टॉजर करयो तो ब्यूरो रिपोर्ट सुनील गांजावाला जी તમારું નામ રાજલાલ ગોપીલાલ ઘટી શું ઘટના બની ઘટનામાં આવ્યું છે કે બેબી માં एग्जाम ની આપી દીધી હતી મારી બેબી ને એને બહાર ઊભી રાખી ક્લાસમાં અને ઘરે આવીને રડતી હતી એ પછી અમે ફોન કર્યો સર મેં કીધું છોકરીને શું કામ ફીસ બાકી હતી એની મેં કીધું આવતા મહિને ભરી દેવા હું તો પછી એને જો સ્કૂલ મોકલવાની તો એ સ્કૂલ જતી નથી હતી એ કે મારે સ્કૂલ જવું નથી ગયું પછી ત્યાર પછી એક દિવસ ગઈ હતી સ્કૂલ પાછી પાછી ચાર પાંચ દિવસ ગઈ લીધું તો રાતે એને છ સાડા છ વાગે આવું કરી દીધું અમે બધા જો કામ પર હતા મારી એજ માંગ છે કે બીજી ડિગ્રી સાથે આવું નહીં થાય પેરેન્ટ સાથે આવું અને બીજી કોઈની બેટી એમના હાથમાંથી નહીં જાય બસ આદર્શ પબ્લિક સ્કૂલ વોડોદરા